ખેડાના કપડવંજમાં દેવી દેવતાના મંદિરોને કાંટાળી વાડમાં બંધ કરાયા. કપડવંજ નગરપાલિકાની હિન્દુ વિરોધી માનસિકતા છતી થઈ. ખેડા જિલ્લાના કપડવંજમાં દબાણો દૂર કરવામાં હિન્દુ વિરોધી માનસિકતા, દબાણકારોના મકાનો હટાવાયા અને મંદિરોને કાંટાળી વાડમાં કેદ કરાયા. કપડવંજ નાની રત્નાકર માતા રોડના ચાર મંદિરોમાં પ્રવેશ અટકાવ્યો. પૂજા અર્ચના અટકાવાતા હિન્દુ નાગરિકોમાં ભભૂકી ઉઠ્યો રોષ. અનેક મંદિરનો પ્રવેશ કરાયો બંધ. ખેડાના કપડવંજમાં દેવી દેવતાના મંદિરોને કાંટાળી વાડમાં બંધ કરાયા. કપડવંજ નગરપાલિકાની હિન્દુ વિરોધી માનસિકતા છતી થઈ. ખેડા જિલ્લાના કપડવંજમાં દબાણો દૂર કરવામાં હિન્દુ વિરોધી માનસિકતા, દબાણકારોના મકાનો હટાવાયા અને મંદિરોને કાંટાળી વાડમાં કેદ કરાયા. કપડવંજ નાની રત્નાકર માતા રોડના ચાર મંદિરોમાં પ્રવેશ અટકાવ્યો. પૂજા અર્ચના અટકાવતા હિન્દુ નાગરિકોમાં ભભૂકી ઉઠ્યો રોષ. અનેક મંદિરનો પ્રવેશ કરાયો બંધ.